આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા અને ખેડૂત આગેવાન સાગર રબારીએ બોટાદ કડદાકાંડ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે દાવો કર્યો કે બોટાદ કડદા પ્રથા વિરુદ્ધ આંદોલન કરનારા 34માંથી 27 નિર્દોષ ખેડૂતોના જામીન કોર્ટે મંજૂર કર્યા છે. રબારીએ આક્ષેપ લગાવ્યો કે સરકારે ભોગ બનનારા ખેડૂતોને બદલે કડદો કરનાર વેપારીઓનો પક્ષ લીધો હતો અને ખોટા કેસ કર્યા હતા.
ખૂબ સારા સમાચાર આપતા આનંદ અનુભવું છું કે બોટાદમાં ખેડૂતોના થઈ રહેલા કડદા વિરુદ્ધ જે આંદોલન ખેડૂતોએ કર્યું અને ભારતીય જનતા પાર્ટીની સરકારે ભોગ બનનારા ખેડૂતોના પક્ષે રહેવાના બદલે કડદો કરનાર વેપારીઓનો પક્ષ લીધો, ખેડૂતો ઉપર કેસ દાખલ થયો. એ પૈકીના 34 ખેડૂતોની જામીન અરજી બોટાદ સેશન્સ કોર્ટમાં મૂકેલી હતી. એ 34 પૈકી 27 ખેડૂતોના જામીન આજે નામદાર કોર્ટે મંજૂર કર્યા છે. 7 અરજીઓ પેન્ડિંગ છે, એનો ચુકાદો હવે આવશે. પરંતુ ખૂબ ખુશીના સમાચાર એ છે કે 27 ખેડૂતો જેમને કેસમાં કોઈ રોલ વગર એક સામૂહિક સોગંદનામા દ્વારા આરોપી બનાવવામાં આવ્યા હતા, એવા નિર્દોષ ખેડૂતોનો હવે જલ્દીથી છુટકારો થશે. આ બોટાદના કડદાકાંડની આખી લડાઈમાં એક મહત્વનું પહેલું પગથિયું જે ખેડૂતોએ જીત્યું છે અને આવનારા દિવસોમાં કાનૂની રાહે તમામ અડચણોને પાર કરીને ખેડૂતો સફળ થશે એવી આશા છે.